હસ્તેશ્વર મંદિરની સામે અ, વર્ષોની પરંપરા પ્રમાણે જે ભરાવતો આવતો અગિયારસનો મેળો આપ જોઈ રહ્યા છો જીજે વીસ દેશી ન્યૂઝ ચેનલમાં. અત્યારે આજે દરેક વર્ષ વર્ષે અ, અગિયારસને દાડે દાડ દિવસે ભરાતો આંબલી અગિયારસનો મેળો આપ જોઈ રહ્યા છો. ત્યારે જે કેમેરામેન બતાવશો આપણે કેટલી સંખ્યામાં મેળો જોવાતો હશે, લોકો કેવા ખુશ મજામાં આનંદ લઈ રહ્યા છે હિંચકા ઉપર ચકડોળે. અને અ, બહુ વર્ષમાં એકવાર આ જે આ મેળાનું આયોજન કરવામાં આવે છે ત્યારે અ, આજુબાજુના ગામની પબ્લિક એટલી ઉત્સાહથી આ જે ઢોલ, જે મોટા ઢોલ વગાડવામાં આવે છે અને મજા લે છે, એવી મજા લે છે કે વર્ષમાં એકવાર આ મેળાનું આયોજન કરવામાં આવે છે ત્યારે બહુ આનંદથી ઉલ્લાસથી અ, જે અહીંના લોકો મેળો ઉજવે છે અને મેળામાં મજા લે છે. ત્યારે ચકડોળની અંદર અ, જે રમતા આજે દેખાય છે, ત્યારે જે ચકડોળે અને જે રેલગાડીની અંદર બી કેવા મજા લેતા વિદ્યાર્થીઓ અને નાના બાળકો, ભૂલકાઓ આજે મેળાની અંદર અ, બહુ મજામાં મજા આવે છે એવું અ, દેખાઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કેવી મજા આવે છે. લોકો અવનવા કપડાં પહેરીને, અવનવા રીત રિવાજ પહેરીને આ- આવેલા છે ત્યારે બહુ આનંદ ઉલ્લાસ સાથે મેળાની મજા માણતા આપ જોઈ રહ્યા છો.